ગુજરાત એક સરહદીય રાજ્ય છે અને અત્યારે india pakistan war ચરમસીમા પર છે. ગુજરાતના કચ્છ સહિત અનેક જિલ્લાઓ માટે અત્યારે સંવેદનશીલ સ્થિતિ છે. તેથી આ સ્થિતિમાં નાગરિકોએ કેટલીક બાબતોનું ધ્યાન રાખવું આવશ્યક છે, જેમાં બ્લેકઆઉટ કે મોક ડ્રીલ જેવી આપાતકાલીન સ્થિતિમાં સરકારી નિર્દેશોનું પાલન કરવું, પોલીસ અને સુરક્ષા દળોને સહકાર આપવો પણ ખૂબ આવશ્યક છે. india pakistan warની સ્થિતિને ધ્યાને રાખીને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ કેટલાક ખાસ આદેશો અને સૂચનાઓ રજૂ કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે પંદરમી મે સુધી કોઈપણ પ્રકારના પ્રસંગે ફટાકડા ફોડવા પર પ્રતિબંધ લાદી દેવાયો છે. આ ઉપરાંત ડ્રોન પણ ઉડાડી નહીં શકાય. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ પોતાના એક્સ હેન્ડલ પર આ આદેશો અને સૂચનાઓ આપી છે. ગુજરાતના બનાસકાંઠાના નાગરિકોને વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ અપીલ કરી છે. તેમણે અપીલ કરતા જણાવ્યું કે બ્લેકઆઉટ જેવી આપાતકાલીન સ્થિતિની સૂચના મળે તો તાત્કાલિક તેનું પાલન કરો. ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ બનાસકાંઠાના નાગરિકોને સતર્ક રહેવાનો પણ સંદેશ આપ્યો છે. બનાસકાંઠા સરહદીય જિલ્લો છે, તેથી શંકર ચૌધરીએ બનાસકાંઠાના જિલ્લાવાસીઓને સરકારની સૂચનાનું પાલન કરવા અને અજાણી વ્યક્તિ કે અજાણી ચીજ દેખાય તો તંત્રને જાણ કરવા પણ અપીલ કરી છે.